હું અરવિંદસિંહ જાડેજા માંડવી શહેર કોંગ્રેસ પ્રમુખ આજરોજ જ્યારે પંડિત શ્યામજી કૃષ્ણ કંઠા વિસ્તારમાં એમની જે પ્રતિમા આવેલી છે તેને હારારોપણ કરવાનો કાર્યક્રમ માંડવી તાલુકા અને શહેર કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યો છે આજરોજ જ્યારે પંડિત શ્યામજી કૃષ્ણ વર્માની જન્મજયંતિ છે અને માંડવી એમનું જન્મસ્થળ સ્થળ છે ત્યારે પંડિતજીએ ન માત્ર માંડવી પણ કચ્છ ગુજરાત અને દેશ દુનિયામાં આખા માંડવીનું નામ જયારે રોશન કર્યું હતું ત્યારે આજે એમનો જે જન્મસ્થાનક છે જન્મ સ્મારક છે એની હાલત ખૂબ જ જર્જરિત છે અને છેલ્લા ત્રીસ વર્ષથી જ્યારે ભારતીય જનતા પાર્ટીનું માંડવીમાં શાસન હોય ગુજરાતમાં શાસન હોય અને એમનું જે જન્મસ્થળ છે જન્મ સ્મારક છે એની હાલત જર્જરિત હોય એટલે આપણે બહુ દુઃખ લાગે છે ન માત્ર એમનો જન્મ સ્મારક પણ આજે માંડવીની આખીની હાલત તમે જુઓ તો માંડવી સિટી આખો જર્જરિત હાલતમાં છે રોડ રસ્તાનું કોઈ ઠેકાણો નથી પીવાનું શુદ્ધ પાણી નથી મળી રહ્યું ગટરું ઉભરાઈ રહી છે એટલે માળખાગત સુવિધાઓ આપવામાં પણ માંડવી નગરપાલિકા જ્યારે ફેલ ગઈ હોય ત્યારે આવનારી ઇલેક્શનમાં અમે આ મુદ્દો લઈને જનતાની વચમાં જવાના છીએ અને માંડવીની જનતાને કહીએ છીએ કે આપ જાગ્રત થાવ અને એક વખત અમને મોકો આપો તો આ માંડવીને અમે પાછો ફરીથી જ્યારે એમ કહેવાતો કે માંડવીમાં એક વખત ચોર્યાસી દેશના વાવટા ફરકતા એવી જાહો જલાલી હતી એવી જાહો જલાલી લાવવાની આજના તારીખે અમે વચન આપીએ છીએ જય જય હિન્દ માતાજી આજે પંડિત શ્યામજી કૃષ્ણ વર્માના જન્મ જયંતિ નિમિત્તે સૌ પ્રથમ તેમને નમન અને આજના અમારા હારારોપણ પ્રોગ્રામની અંદર તેમના ક્રાંતિકારી જીવનની વાતો કરીએ તેમને પોતાના ક્રાંતિકારી વિચારોથી માંડવી અને માંડવીની પ્રજાનું બહુ દેશ અને દુનિયામાં નામ વધાર્યું છે ત્યારે અમે આજના પ્રોગ્રામે એમને નમન કરીએ છીએ તે સાથે સાથે શ્યામજી કૃષ્ણ વર્મા ના શહેર માંડવીની અંદર પાયાના નડતા પ્રશ્નો એટલા બધા છે કે તેનો કોઈ માપ નથી પ્રજા અવાજ ઉઠાવી શકતી નથી અવાજ ઉઠાવનારાઓ સામે અભદ્ર વ્યવહાર થાય છે અને એ લોકો સામે તાના સાંઈનું વર્તન કરવામાં આવે છે ત્યારે પ્રજાના હિત માટે અમે હર હંમેશ સાથે રહ્યા છીએ અને સાથે રહીશું હાલે માંડવીની અંદર શ્યામજી કૃષ્ણમાનું સ્મારક પણ બનેલું છે તે સ્મારકની અંદર ખૂબ જ મોટા પાયે ખર્ચ કરીને બનાવવામાં આવેલું છે તારું રિનોવેશન પણ એનો ખર્ચ કરીને બનાવવામાં આવ્યું છે અને હાલે જ એમના ઉપર પાછા ઉઘરાડાઓ ચાલુ થઈ ગયા છે અને એમનું મૂળ જન્મસ્થળની અંદર હાલત જર્જરિત છે જેમના નામે તાઇફાઓ કરી અને વોટ માંગ્યાવાળા એ ખરેખર એમનું ધ્યાન આપતા નથી માંડવીના મૂળ રસ્તાઓ માંડવીની પાયાની સુવિધાઓ માટે અમે પ્રજાને આહવાન કરીએ છીએ કે આપ જાગો અને આ પરિવર્તન સાથે આપ અમારી સાથે રહો અમે માંડવીના તમામ પ્રશ્નો માટે લડત આપશું અને માંડવીનું સારું અને સુંદર કામ થાય તે માટેના અમારા પ્રયત્ન કરશું જય હિન્દ જય ભારત માતા કી જય